આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન વરાછા મંદિર દ્વારા પ્રથમવાર રથયાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે, જેને લઈને એક પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. વરાછા ખાતે કાર્યરત આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન વરાછા મંદિર દ્વારા પહેલીવાર રથયાત્રાનું આયોજન કરાયું છે. હજારો વર્ષોથી ચાલતી આ પરંપરા, જે આપણે સનાતન ધર્મ એક નજરાણું છે, જેની સ્થાપના પૂર્વકાળમાં મહારાજા ઇન્દ્રધનુષ રાજાના માધ્યમથી ભગવાન જગન્નાથજીના આ ધરાતળ પર પ્રગટ થયા હતા. આ રથયાત્રા જગન્નાથપુરી ઓરિસ્સા પૂરતી સીમિત હતી, પરંતુ ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદજીએ એક બૃહદ વિચાર કર્યો હતો અને આ જગન્નાથજીના દર્શન માત્ર જગન્નાથપુરી પૂરતા સીમિત ન રાખીને આખા વિશ્વભરમાં લોકો રથ પર આરૂઢ જગન્નાથજીના દર્શન કરે અને તેમની કૃપા પ્રગટ કરે તે વિચારધારાને પ્રત્યેક ઇસ્કોન મંદિરે આવકારી છે અને ઇસ્કોનના અનેક મંદિરોમાં છેલ્લા પચાસ વર્ષોથી રથયાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે, જેને લઈને વરાછા ઇસ્કોન મંદિર દ્વારા પણ પહેલી જુલાઈના રોજ રથયાત્રાનું આયોજન કરાયું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
મારું નામ મૂર્તિમાન દાસ છે અને પ્રથમવાર ઇસ્કોન વરાછા મંદિર દ્વારા આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બે વર્ષથી લોકડાઉન હિસાબે અમે મંદિરના પ્રાંગણમાં જ રથયાત્રાનું આયોજન કર્યું છે, પણ આ વખતે અમે રસ્તા ઉપર આયોજન કર્યું છે, જેનો રૂટ માનગઢ ચોક મિની બજારથી લઈને કાપોદ્રા પુલ ઉતરીને અને મોટા વરાછા મેઇન રોડ ઉપરથી લઈને જેડીએમ ફાર્મ પર વિરામ થશે. લગભગ છથી સાત કિલોમીટરના રૂટમાં આ રથયાત્રાનું આયોજન કરેલું છે.
સર, કેટલા વર્ષથી આ રથયાત્રા નીકાળવામાં આવે?
રથયાત્રા જોવામાં આવે છે તો અનાદિકાલથી છે. એવું કહેવામાં આવે છે કે બ્રહ્માજીના એક કલ્પ પછી બીજા કલ્પમાં સ્વયં ભગવાન જગન્નાથજી પ્રગટ થયા છે એના સ્વરૂપમાં, અને અનેક વર્ષોથી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે માત્ર જગન્નાથપુરી પૂરતું સીમિત હતું, પણ અમારી ઇસ્કોન સંસ્થાના સંસ્થાપક આચાર્ય ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદજીએ એવી ઈચ્છા હતી કે આ ભગવાન જગન્નાથના દર્શન આખું વિશ્વ કરે, એટલા માટે એમણે આખા વિશ્વમાં રથયાત્રાનું આયોજન કરે છે અને સંસ્થાના હરેક વ્યક્તિ ભગવાન જગન્નાથના દર્શન કરીને એની કૃપા પ્રાપ્ત કરે છે.
શું મેસેજ આપશો ભક્તોને?
મેસેજ તો એ છે કે જગન્નાથજી જગતના નાથ છે અને એક સુંદર મેસેજ આપે છે કે જેવી રીતે જગતનું નાથ બધાનું ધ્યાન રાખે છે, એમ આ જગન્નાથ યાત્રા રથયાત્રામાં એક બધા મળીને ભગવાનના દર્શન કરીને બધું સાઈડમાં રાખીને માત્ર ને માત્ર એક હિન્દુ ધર્મનું કર્તવ્ય છે કે આપણા અનેક આવા ઉત્સવોને બહુ સુંદર રીતે મનાવો, આનંદપૂર્વક મનાવો, હસતા ખેલતા મનાવો અને નિશ્ચિત જો હસી ખુશી જ્યાં હશે ત્યાં નિશ્ચિત ભગવાનનો વાસ હોય છે, જગન્નાથજી પ્રસન્ન થશે.
વરાછા ઇસ્કોન દ્વારા યોજાનારા રથયાત્રામાં વિશાળ રથ સાથે દસ ભગવાનની લીલી ઝાંખીઓ, પાંચ બળદ ગાડાઓ, બે બગી, દસ ઘોડા અને પાંચ હરિનામ સંકીર્તન ટીમ દ્વારા રથયાત્રાની ભવ્ય સ્વરૂપ પણ શોભા વધારશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.